પકડ.
એટલે કાપા નહીં, ઓછી કાપો યા, આટલે આટલે કાપો.
હા, શું નામ ભાઈ?
પૈસા નહીં આલવો, મફત કાપવું હોય તો કાપજો.
મફત જ કાપવાનું છે.
ઉવ્વ.
શું નામ છે કહું?
મારું ગટુઈ.
હા,
અલ્યા પણ નામ બોલવા જ દે. ઓ બાપા રે. પણ એ નામ બોલે મોય મારવાનો
બોલે લે. હા, દાદા દાદો થઈ ગયો લે તો, દાદો થઈ ગયો હું એમ કે છે.
હા, ગામમાં ખોટી ખોટી અફવા ફેલાવી કમ ગામનો દાદા હું.
ના લ્યા.
પકડ લે,
હા
અલ્યા હું તો પાછો છું જ નહીં યાર.
હા,
તું પકડીને દે, બે ખંશે ના લે લે દે દે, બસ બસ.
અલ્યા મરી ગયો.
તને ખબર છે કે કાળું ને પોપટ હજુ જીવી છે, બરાબર?
આવો તો એ મને તો ખબર જ નથી.
અને તું પૈસા લઈને પૈસા નહીં આલતો. હા, હમણાં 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 રહો કાઢ છે તારા મનો.
પણ હું ક્યાં લીધા તમારા પૈસા?
એના પૈસા લીધા છે ગામમાં?
અમને બી બીક લાગે મને.
પૈસા લોન કર.
પડી.
હા, પૈસા લોન કર.
એ પણ હના પૈસા ક્યાં લીધા?
ગામમાં કોઈ ભૂરી કરીને ડોશી રહે? ગામમાં કોઈ પૂરી કરીને ડોશી રહે? આમ
ગોમત રહેતો હોય, મને ખબર હોય.
આલુ એ ધોની બીજી
એ ઓ લીધા હતા.
એના પાંચ હજાર લીધા તા, આલવાના છી?
હાલવાના કીધું તું, કીધું તું હાલશું મહિને.
ચાણ આલવાના છી?
મહિને મહિનો હજુ તો મહિનો ને લોજો દોતી હમણાં હોલ હમણાં રહો કાઢ નાખું, હમણાં અત્યારે બાલ કાઢ નાખું.
આલ્યા પણ એ વાત કીધું જ ખરું, સગવડ નહીં.
તે સગવડ તો ના હોય, સગવડ તો અમારી વાય આબાન નથી.
તો હા,
ના ગયા ફટકન.
આઈ ગયા. પણ યાર એક બાજુ ઊભો રહેવા દ્યો કે આમ થયો મુલે ફેરવો.
અમે હે ને પહેલાથી જ આવાય છીએ, બરાબર?
એ
અને જે કોમ હાથમાં લે ને એનું પૂરું કર્યા વગર રતા નહીં ને કે પૂરો કરી નાખે.
એ
હા, અને મારા દોતી પડી રહી છે એ ઉઠાવો, એ પેલા પૈસા દે ને ગયા. હાલ આ દર છે ને એ સીધું જમીનમાં પડશે હમણાં. હા,
આ ટોકા આકાશમાં જતા રહેશે.
ના
ઉભા એટલે હાલત પોકો ઘરમાં પોકો, પૈસા લેતા પાંચ હજાર રૂપિયા.
ફટાફટ.
ઉપર લાવું છું યાર. આર્યું કાપો તો ઊંધિયા આર્યું.
ઉપર.